Good morning from Shirdi. જય સાઈનાથ. અત્યારે અમે છીએ શિરડી સાઈબાબાના ધામમાં અને આપણે ગઈકાલનો થોડો રિવ્યૂ કરી લઈએ. ગઈકાલે અમે હતા ત્રંબકેશ્વર મહાદેવ અને ત્યાંથી બપોર બાદ અમે ગયા નાસિક. નાસિકમાં થોડી ઘણી જગ્યાઓ એક્સપ્લોર કરી અને ત્યાંથી પછી બપોર બાદ I think ત્રણ વાગ્યા આજુબાજુ અમે શિરડી આવવા રવાના થઈ ગયા. શિરડી અપ્રોક્સિમેટલી અમે પહોંચ્યા છીએ સાડા પાંચથી છ વાગ્યા આજુબાજુ. શિરડી આવી હોટેલ રાખી અને અમે ટ્રાય કરી કે સાઈબાબાના દર્શન થઈ જાય, જો સાઈબાબાની કૃપા હશે તો. તો અમે family સાઈબાબાના દર્શન કરવા ગયા અને લકીલી સાઈબાબાની કૃપાથી અમને દર્શન પણ થઈ ગયા. પણ ગઈકાલે એટલા બધા થાક્યા હતા એટલે કંઈ શૂટ ન થઈ શક્યું. એટલે હવે ગઈકાલે દર્શન કરી હોટલમાં સૂઈ ગયા છીએ અને અત્યારે સવારે હું થોડું ઘણું શિરડીમાં શૂટ કરવા નીકળું છું. મારાથી બનતી ટ્રાય કરીશ કે હું કેટલું તમને બતાવી શકું. તો મારા વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય સાઈનાથ.
અહીંયા તમને આ sai ભક્તોની લાઈનો દેખાશે. આ જ રીતે તમને આગળ પાંચ નંબરનો ગેટ દેખાતો હશે અને આવી રીતે એકથી સાત અલગ અલગ રીતના ગેટ છે. અહીંયા તમે બે પ્રકારે દર્શન કરી શકો છો, વીઆઈપી અને નોર્મલ. તમે જોઈ શકો છો કે પેઇડ દર્શન માટે ગેટ છનો ઉપયોગ કરવામાં આવે છે અને ફ્રી દર્શન માટે ગેટ સાત અને આઠનો ઉપયોગ કરવામાં આવે છે. સાઈનાથ ટ્રસ્ટ દ્વારા અહીંયા એક બહુ સરસ ફેસિલિટી આપવામાં આવેલી છે, જે છે મોબાઈલ લોકર ફેસિલિટી. તમે ફક્ત પાંચ રૂપિયામાં તમારો મોબાઈલ અહીંયા સુરક્ષિત રાખી શકો છો અને નિરાતે સાંઈબાબાના દર્શન કરી શકો છો. એ જ રીતે તમારા બૂટ અને ચપ્પલ માટેની ફેસિલિટી પણ અહીંયા બહુ જ સરસ છે. આ છે ગેટ નંબર છ, એટલે કે પેઇડ દર્શન માટેની એન્ટ્રી. અહીંયા તમે પર પર્સન બસો રૂપિયા દઈ અને પેઇડ દર્શન કરી શકો છો. આ ગેટની અંદર તમને પેઇડ દર્શન માટેની ટિકિટ મળી શકશે, જેથી તમને નોર્મલ કરતાં થોડો ઝડપી દર્શન થઈ શકશે. આ છે ગેટ નંબર સાત, એટલે કે ફ્રી દર્શન એન્ટ્રી માટેનો. અહીંયા ભાવિકોને દર્શન કરવા જવા માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
આ છે ગેટ નંબર ટુ એ, એટલે કે senior citizen entry. Sainath trust દ્વારા આ બહુ સરસ ફેસિલિટી આપવામાં આવેલી છે. તમે સિનિયર સિટીઝન સાથે એક વ્યક્તિને અહીંયા દર્શન કરવા જવા માટે અલાઉડ કરે છે, તો આ ગેટનો પણ તમે તમારા માતા પિતા સાથે લાભ લેજો.
અત્યારે હું છું સાંઈ બાબાના મંદિરની સામેની સાઈડ. ત્યાં તમને ઘણી બધી પ્રકારનું જમવાનું અને ઘણી બધી હોટલો જમવાની મળી જશે. અને તમને જે મારી પાછળ દેખાય છે ત્યાં અમે ગઈકાલે ડિનર લીધેલું હતું, ત્યાં બહુ જ ઓથેન્ટિકેટેડ જમવાનું હતું. તો ગમે ત્યારે આવો તો આ હોટલનો પણ લાભ લ્યો અને તમે જોઈ શકો છો. જય સાંઈનાથ.
મંદિરની બિલકુલ સામે રહેવાની અને જમવાની ઘણી બધી વ્યવસ્થા છે, એટલે જ્યારે સાંઈબાબાના દર્શન કરવા આવો ત્યારે રહેવાનું અને જમવાનું સાંઈબાબા ઉપર છોડી દેજો.
એ મસ્ત રમે છે, એમાં લાઈટ થાય છે.
કરોજી લાઈટ.
કઈ
ફાઇનલી અત્યારે અમે શિરડીથી શની શિંગણાપુર જવા રવાના થયા છીએ. ત્યાં દર્શન કરી અમે ડાયરેક્ટ કુસુમેશ્વર jyotirling જઈશું, એટલે કે ઔરંગાબાદ, એટલે કે સુભાષનગર. તો અમારી જર્ની ચાલુ રહેશે. તમે જોઈ શકો અત્યારે અમે સીધા ડાયરેક્ટ નીકળી ગયા છીએ શની શિંગણાપુર જવા માટે. તો બોલો શની મહારાજ કી.
જો તમે પ્રાઇવેટ વ્હીકલ લઈને આવતા હોય તો મંદિરની બિલકુલ સામે ગવર્મેન્ટ પાર્કિંગ આપેલું છે, તો તમે અહીંયા ગાડી પાર્ક કરી શકો છો. રસ્તામાં ઘણા બધા લોકો તમને પોતાના પર્સનલ જગ્યામાં પાર્કિંગ કરવાનું કહેશે, પણ આ મંદિરની સામે આપેલી જગ્યા ખૂબ સરસ અને વિશાળ છે.
મંદિરની અંદર એન્ટર થતાં તમને અહીંયા ભગવાનને ચડાવવા માટેનું તેલ અહીંયા મળે છે. તો અહીંયા તેલનો ભાવ પણ તમે જોઈ શકો છો. હવે અત્યારે અમે અહીંયા ભગવાનને ચડાવવા માટેનું તેલ લેવા મમ્મી લાઈનમાં ઊભા છે. જોઈએ આગળ એક નાની તેલની બોટલ ભગવાન માટે લઈ અને આગળ મંદિર દર્શન કરવા જવા રવાના થશું. શું કે આદિત્ય, તમે વિડીયો ઉતાર્યો કે ન ઉતાર્યો? તમારો કેમેરો બતાવો આમાં. Very good. અહીંયા જે પૂજા આપેલી છે એ પૂજામાં જે કાળું કપડું છે એ ત્રિશુલ ઉપર ચડાવવામાં આવે છે. તો અને જે આંકડાની માળા છે એ ત્રિશુલને આપણે પહેરાવી દેવાની હોય છે. પૂજામાં આપેલી સામગ્રી માટે અહીંયા અલગ અલગ બકેટની વ્યવસ્થા કરેલી છે, એટલે કે તમે પૂજાની અલગ અલગ વસ્તુઓ અલગ અલગ બકેટમાં ઓર્ગેનાઇઝ કરી શકો છો. ભાવિકો દ્વારા shani મહારાજને તેલ જે અર્પણ કરવાનું છે એ આ જગ્યાએ કરવામાં આવે છે અને એ તેલ જે તમને સામે કુંભ દેખાય છે એના દ્વારા shani મહારાજ ઉપર અર્પણ થાય છે. આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે તમે જોઈ શકો છો કે shani મહારાજ સાક્ષાત ખુલ્લા આકાશની નીચે બિરાજમાન છે. ફાઇનલી ખૂબ સારી રીતે અને shani મહારાજની કૃપાથી અમારે સારા એવા દર્શન થઈ ચૂક્યા છે shani મહારાજના, જે આપ પણ કરી શકો છો. અને આ શિંગળાપુર ગામમાં એક એવી વિશેષતા છે કે shani મહારાજની કૃપાથી ગામમાં કોઈ પણ ઘર કે કોઈ પણ દુકાનમાં ક્યાંય તાળા લગાવવામાં આવતા નથી. મંદિર આવો ત્યારે બહુ તો નહીં પણ થોડી એવી ભીડની તૈયારી કરીને પણ આવવું જરૂરી છે. ફાઇનલી shani મહારાજના સારા એવા દર્શન કરી હવે અમે મંદિરની બહાર નીકળીએ છીએ અને અમારી યાત્રા આગળ ચાલુ રાખશું. અમે મંદિરની બહાર નીકળતા જ તમને એક બરફી પ્રસાદનું કાઉન્ટર દેખાશે. અહીંયા બરફી પ્રસાદ ખાલી વીસ રૂપિયામાં મળે છે. અહીંયા આવો ત્યારે આ બરફી પ્રસાદનો ટેસ્ટ અચૂક કરજો, કારણ કે આવો ટેસ્ટ તમને બીજે ક્યાંય નહીં મળે.
મંદિરની બહાર નીકળતાની સાથે જ તમને આ નવગ્રહનું મંદિર જોવા મળશે. ત્યાં તમને નવે નવગ્રહના બહુ જ સારી રીતે દર્શન થશે. તમે અહીંયા જોઈ શકો છો કે એક સરસ કુંડ બનાવેલો છે. થોડું પાણી છે અહીંયા, એટલું બધું તો નથી, પણ ચોમાસાની સિઝનમાં અહીંયા ખૂબ સારું એવું પાણી હોય છે. અત્યારે હવે અમે કુંડના દર્શન કરી અને અમારી જર્ની આગળ ચાલુ રાખશું. તો બોલો શનીશ્વરાય મહારાજ કી જય.
અત્યારે અમે shani શિંગણાપુરથી ઔરંગાબાદ એટલે કે ઘુષ્મેશ્વર જવાના હતા, પણ પ્લાનમાં થોડો ચેન્જ આવ્યો છે, એટલે હવે અમે અત્યારે ડાયરેક્ટ અહીંથી પરલી નીકળીએ છીએ. અને પરલી અબાઉટ બસો ને ચોત્રીસ કિલોમીટર છે અને અમને અરાઇવલ ટાઈમ બતાવે છે સાડા આઠનો. અને પરલીથી પછી ઓડા નાગનાથ અને ઔરંગાબાદ એટલે કે ઘુષ્મેશ્વર થઈ અને રાજકોટ રવાના થશું. તો ચાલો અમારી જર્નીમાં સાથે જોઈએ આગળ કેવા કેવા વ્યૂ આવે છે અને આગળ એક ઘણી બધી ઘાટીઓ આવે છે, તો જો પોસિબલ હશે તો તમને ઘાટીઓ પણ બતાવશું. ફાઇનલી આજે સવારે શિરડીથી નીકળી shani શિંગણાપુર પહોંચ્યા અને ત્યાંથી અત્યારે વાગ્યા છે સાડા આઠ. ડાયરેક્ટ અમે પરલી વૈજનાથ પહોંચી ગયા છે. તમે આ જોઈ શકો છો, પાછળ પરલી વૈજનાથનું મંદિર છે. અત્યારે પણ દર્શનનો લાભ લેશું અને કાલે સવારે પણ દર્શનનો લાભ લેશું. જય વૈજનાથ મહાદેવ.
તમે જે અત્યારે દર્શન કરો છો એ પરલી વૈજનાથ મહાદેવનું ગર્ભગૃહ છે. હર હર મહાદેવ.